નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ પાંચની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદરથી જે પ્રવૃત્તિ નંબર સાત એટલે કે પ્રોજેક્ટ નંબર સાત જે છે માટીના રમકડા બનાવવા, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ પાંચની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ તમે જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. મિત્રો, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે છે તેની પ્રોજેક્ટ પ્રવૃત્તિ સાત માટીના રમકડા બનાવવા, જોઈએ આપણે તેનું સંપૂર્ણ સોલ્યુશન. અહીંયા કહ્યું છે કે માટીમાંથી વિવિધ રમકડા બનાવવા, ઘરેથી પણ એક રમકડું બનાવીને શાળામાં લાવવું. માટીના વિવિધ પ્રકારોની જાણકારી મેળવવી. કઈ માટીમાં ભેજધારણ શક્તિ વધુ અને કયામાં ઓછી તેની વિગતો નોંધો. રમકડાનું પ્રદર્શન ગોઠવો. તમારા ગામમાં માટીના વાસણ બનાવતા વ્યક્તિની મુલાકાત લો અને તે અનુભવની નોંધ કરો. તો જુઓ, અમારા ઘરે માટીના કયા કયા વાસણોનો ઉપયોગ કરવામાં આવે છે તે નોંધ કરો. તો અમારા ઘરમાં ઘડો, કુંજો, કપરકાબી, કુંડા, તાવડી, ગરબો, કુલડી વગેરે વાસણોનો ઉપયોગ કરવામાં આવે છે જે માટીમાંથી બનેલા છે. હવે માટીના પ્રકારો જોઈએ તો જુઓ, પેઢ માટી, પીળી માટી, કાળી માટી, શીલ માટી, રેતાળ માટી, મલાવ માટી, લાલ માટી, દુમાડિયા માટી અને ખાદર માટી. તો આ બધા જે છે તે માટીના પ્રકાર છે. હવે આપણને એવું કહ્યું છે કે કઈ માટીમાં ભેજધારણ શક્તિ વધુ અને કયામાં ઓછી હોય છે તેની વિગતો નોંધો. તો જો ખાદર માટી, કાળી માટી અને દુમાડિયા માટીમાં ભેજધારણ શક્તિ વધુ હોય છે, કારણ કે આ પ્રકારની માટીમાં નાના નાના કણો વચ્ચેની જગ્યાઓ ઘણી ઓછી હોય છે, જેના કારણે તે વધુ પ્રમાણમાં પાણી શોષી રાખી શકે છે. અને રેતાળ માટી, લાલ માટી અને પીળી માટીમાં ભેજધારણ શક્તિ ઓછી હોય છે, કારણ કે આ પ્રકારની માટીમાં કણો વચ્ચેની જગ્યાઓ વધારે હોય છે, જેના કારણે તે પાણી ઝડપથી નીતરવા દે છે અને ઓછું પાણીનો સંગ્રહ કરી શકે છે. હવે આપણને એમ થાય કે આમાંથી રમકડા આપણે કઈ માટીમાંથી બનાવવા, તો જે માટીની ભેજધારણ શક્તિ વધારે હોય એ માટીમાંથી આપણે સરસ રીતે રમકડા બનાવી શકીએ. મારા ગામમાં માટીના વાસણ બનાવતા વ્યક્તિની મુલાકાત મેં લીધી. તો જુઓ, અમારા ગામમાં એક કુંભાર છે, તે માટીના વાસણો બનાવીને વેચે છે. મેં તેમની મુલાકાત લઈ અને તેમના કામ વિશે નીચે મુજબની માહિતી મેળવી. તો જો કુંભારનું કામ છે ને ઘણા તબક્કાઓમાં થાય છે, જેમાં નીચેનાનો સમાવેશ થાય છે. જેમ કે સર્વપ્રથમ આપણે જોઈએ તો માટીની પસંદગી. તો કુંભાર યોગ્ય પ્રકારની માટી પસંદ કરે છે. કુંભારકામ માટે સામાન્ય રીતે કાળી, લાલ, ગુલાબી અને કાળા રંગની માટીનો ઉપયોગ થાય છે. ત્યાર પછી માટીની તૈયારી. હવે જો માટીને સાફ કરીને તેમાંથી કાંકરા, પથ્થરો અને અન્ય કાટમાળ દૂર કરવામાં આવે છે અને પછી માટીને પાણીમાં પલાળી અને ખીચડી જેવી બનાવવામાં આવે છે. આવી રીતે માટીને તૈયાર કરવામાં આવે છે. ત્યાર પછી ચાકડે વાસણ બનાવવામાં આવે છે. તો કુંભાર માટીના ગોળાને ચાકડા ઉપર મૂકે છે અને તેને ઘુમાવીને વાસણનો આકાર આપે છે. આ પ્રક્રિયામાં ઘણી કુશળતા અને અનુભવની પણ જરૂર પડે છે. ત્યાર પછી એને સૂકવવામાં આવે છે. તો વાસણોને ચાકડા પરથી ઉતારીને તડકામાં સૂકવવામાં આવે છે. હવે સજાવટ જોઈએ તો સૂકા વાસણો ઉપર રંગ, ડિઝાઇન અને પેટર્ન બનાવવામાં આવે છે અને ત્યાર પછી એને બેકિંગ કરવામાં આવે છે. એટલે કે આ સજાવટવાળા વાસણોને ભઠ્ઠીમાં ઊંચા તાપમાને ગરમ કરવામાં આવે છે, જેથી તે સખત અને ટકાઉ બને. મિત્રો, આ જે પ્રોજેક્ટ છે તે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ, પ્રવૃત્તિ પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે એક નવા પ્રોજેક્ટના, એક નવી પ્રવૃત્તિના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આ ધોરણ પાંચની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની અંદર આપવામાં આવેલી બધી જ પ્રવૃત્તિઓ, બધા જ પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે અહીંયા તમે જોઈ શકો છો આપણને કોન્ટેક્ટ નંબર પણ આપવામાં આવેલો છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરીને પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, તો આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો, જેથી કરીને તમે આ દરેક પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની જે પ્રવૃત્તિઓ અથવા તો પ્રોજેક્ટ છે તેનો સારામાં સારી રીતે અભ્યાસ કરી શકો.